હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ આલુ પરાઠા, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એના માટે મેં અહીંયા બે કપ જેવો ઘઉંનો લોટ ચાળીને લઈ લીધો છે. એમાં આપણે સ્વાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને મોણ માટે અહીંયા બે પડી જેવું તેલ એડ કરી દઈશું. આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, આમાં આપણે લોટ બાંધવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતો કઠણ ના થઈ જાય કે ના વધારે પડતો ઢીલો થઈ જાય. આપણે આ લોટને નોર્મલી જે ઘઉંની રોટલી માટે લોટ બાંધીએ છીએ એના કરતાં થોડો ઢીલો બાંધવાનો છે. જો લોટ કઠણ બંધાઈ જશે તો પરાઠો સારી રીતે વણાશે નહીં અને ઢીલો થશે તો પરાઠા ફાટી જશે. તો આપણે સારી રીતે લોટને ભેગો કરી લીધો છે અને હવે આને મસળી લઈએ સારી રીતે. હાથમાં એકદમ ચીકણો થઈ જાય એ પ્રમાણે લોટ બાંધવાનો છે. તો હવે આપણે આમાં એક ચમચી તેલ નાખી અને પછી સારી રીતે મસળી લઈશું. તેલ નાખી લીધું છે અને સારી રીતે આને મસળી લઈએ અને પછી આને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનો છે. તો લોટ દસ મિનિટ રહે ત્યાં સુધી આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેકાને બાફી તેની છાલ ઉતારીને લઈ લીધા છે અને ફોકની મદદથી એને મેશ કરી લેવાના છે. તો તમે અહીંયા પોટેટો મેશરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આમાં ધ્યાન રાખવાનું છે કે આપણે બટાકામાં ગોટલી ના રહે. જો બટેકામાં ટુકડી રહી જશે તો પરાઠા ફાટી જશે. તો પોટેટા આપણા મેશ થઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા મેં એક કડાઈમાં બે બે પડી જેવું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ અને થોડું જીરું એડ કરી દઈએ. રાઈને જીરું સારી રીતે થઈ જાય એટલે આપણે એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે, એને એડ કરી દઈશું. ડુંગળીને સારી રીતે ચલાવી લેવાની છે. હવે આપણે આમાં એક મીડિયમ સાઇઝનું મોળું મરચું લઈ લીધું છે ઝીણું સમારીને, એને પણ એડ કરી દઈશું અને એક ચમચી જેવી લસણની પેસ્ટ આપણે એડ કરી દેવાની છે. બધું જ સારી રીતે સતરી લેવાનું છે. બધું સારી રીતે સંતળાઈ જાય એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એકથી દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડા કોથમીર એડ એડ કરીને પાછું હલાવી લઈશું અને હવે આપણે એમાં મેશ કરેલા બટેકા નાખી દઈશું.
હવે આપણે બધું જ આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મસાલો બધો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આની ઉપરથી આપણે થોડી કોથમીર ઉમેરી અને ફરી એકવાર આને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. તો બધો મસાલો આપણે ડીશમાં કાઢી લીધો છે. હવે એને પાંચેક મિનિટ માટે ઠંડો થવા દઈશું. તો ત્યાં સુધી આપણે લોટ જોઈ લઈએ. તો લોટ પણ આપણો એકદમ ચીકણો થઈ ગયો છે અને સરસ મજાનો બંધાઈ ગયો છે, સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે લોટને ફરી એકવાર સારી રીતે મસળી લઈશું અને આને મીડિયમ સાઇઝના આમાંથી લુવા બનાવી લઈશું. બસ જો આ રીતના આપણે લુવા બનાવવાના છે. તો આ રીતે બધા જ લુવાને તૈયાર કરી લઈશું. તો બધા લુવા તૈયાર થઈ ગયા છે. તો આપણે બે કપ લોટમાંથી આપણે દસથી બાર નંગ જેવા paratha તૈયાર થઈ જશે. તો ચાલો હવે આપણે એને વણી લઈએ. તો આપણે એને પૂરી કરતાં થોડીક મોટી એવી રોટલી વણી વણી લઈશું અને આપણું તૈયાર કરેલું જે સ્ટફિંગ છે પરાઠાનું એને આપણે લઈ લેવાનું છે અને એકથી દોઢ ચમચી જેવું આપણે રોટલી ઉપર મૂકી દઈશું. હવે આને સારી રીતે ફોલ્ડ કરી લેવાનું છે. મસાલો આપણો બહાર ના નીકળી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે અને સારી રીતે આને પેક કરી લેવાનું છે. પરાઠો ખુલી ના જાય ને સ્ટફિંગ બહાર ના નીકળી જાય એ રીતે પેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે પરાઠાને સારી રીતે પેક કરી લીધો છે. ચાલો હવે આને વણી લઈએ. કોરો લોટ લઈ અને વણી લઈશું. તો વણતી વખતે પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે પરાઠાને વજન નથી દેવાનું. જો વજન આપશું તો paratha ફાટી જશે અને મસાલો બધો બહાર નીકળી જશે અને paratha સારા નહીં બને. તો એ રીતના આપણે મીડિયમ થિકનેસવાળા paratha વણીને તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણો પરાઠો તૈયાર થઈ ગયો છે. હજી એક પરાઠાને આપણે તૈયાર કરી લઈશું. તો મિત્રો, જો તમને આ મારી રેસીપી પસંદ આવી રહી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ચૂકતા નહીં, જેથી આપણી અવનવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. આને પણ આપણે હળવા હાથેથી વણી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણો પરાઠો વણાઈને રેડી થઈ ગયો છે. હવે આ જ રીતના આપણે બધા જ પરાઠાને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા પરાઠા તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આપણે આને શેકી લઈએ. તો મેં અહીંયા ગેસ પર તવી મૂકી દીધી છે અને એમાં એક ચમચી જેવું તેલ નાખી અને પરાઠાને શેકવા નાખી દીધો છે. હળવા હાથેથી શેકી લઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર શેકવાના છે. બહુ વધારે ફૂલ ગેસ નથી રાખવાનો. ધ્યાન રાખવાનું છે કે પરાઠા બળી ના જાય અને ધીરા રાખશો તો પરાઠા સારી રીતે ચડશે નહીં, એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પરાઠાને શેકી લેવાના છે. ઉપરથી થોડું અડધી ચમચી જેવું તેલ એડ કરી દઈએ અને હવે આને હળવા હાથથી ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો પરાઠો કેવો સરસ રીતે શેકાઈ રહ્યો છે અને એકદમ પરફેક્ટ બન્યા છે પરાઠા. ધીરે ધીરે તવીમાં ફેરવશું તો ક્યાંય કાચો નહીં રહે, સારી રીતે ચડી જાય પછી જ આપણે પલટાવવાના છે. ફેરવવામાં બહુ ઉતાવળ નથી કરવાની. હવે જ્યાં કોરું હોય ત્યાં પાછું આપણે થોડું તેલ લગાવી અને પલટાવી લઈશું. ફેરવી લઈએ. તો જુઓ મિત્રો, આપણા પરાઠા કેવા સોફ્ટ અને પોચા અને ફૂલેલા બન્યા છે. તમારા પરાઠા પણ જો આવા જ બનશે. આમાં બતાવેલી દરેક ટ્રીકને જો તમે ફોલો કરશો તો તમારા પરાઠા ક્યારેય બગડશે નહીં. પરાઠો રેડી થઈ ગયો છે. હજી એક પરાઠાને શેકી લઈએ. તો મિત્રો, આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં બધાને બહુ પસંદ આવશે. આ પરાઠા ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ બને છે અને બનાવવા પણ બહુ જ સહેલા છે, આસાનીથી બની જાય છે. હળવા હાથથી ફેરવી લઈએ. ફરી પાછું અડધી ચમચી જેવું તેલ નાખી દઈશું. પરાઠા બનાવ્યા પછી કેવા લાગ્યા એ કમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો. હવે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે પરાઠો એકદમ ફૂલીને દડા જેવો થઈ ગયો છે. તો આ જ રીતના બધા જ પરાઠાને આપણે બનાવી લેવાના છે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારા પરાઠા એકદમ પરફેક્ટ બનશે. તો પરાઠા આપણા રેડી થઈ ગયા છે. હવે આને ઉતારી લઈશું.
તો બધા પરાઠા આપણા રેડી થઈ ગયા છે. ચાલો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો મિત્રો, આ પરાઠાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણા આલુ પરાઠા.